સમી તાલુકાના વરાણાધામ ખાતે ચાલતા ખોડિયાર માતાજીના મંદિરે આજે ચોથા દિવસે લાખોની સંખ્યામાં દર્શન કરવા માટે ભાવિક ભક્તો પહોંચ્યા હતા જેને લઈ ટ્રાફિક જામના દ્રશ્યો જોવા મળ્યા હતા પાટણ જિલ્લાના સમી તાલુકાના વરાણા ખાતે ખોડિયાર માતાજીના મંદિર ખાતે પંદર દિવસનો ભવ્ય ભારતીગઢ લોકમેળો યોજાઈ રહ્યો છે ત્યારે આજરોજ ચોથા દિવસે મોટી સંખ્યામાં ભાવિક ભક્તો પહોંચ્યા હતા જેને લઈ મેળાની માં પણ ટ્રાફિકના દ્રશ્યો જોવા મળ્યા હતા તો સમી અને રાધનપુર વચ્ચે આઠ કિલોમીટરનો અંતરમાં ટ્રાફિક સર્જાયો હતો તેને પાટણ જિલ્લા પોલીસ દ્વારા લોકોને ટ્રાફિકમાંથી બહાર કઢાયા હતા અને કોઈપણ જાતની લોકોને તકલીફ ન પડે તેને ધ્યાનમાં રાખી પોલીસે કામગીરી કરી હતી સમી પોલીસની સાથે સાથે રાધનપુર પોલીસ અને પાટણ જિલ્લા પોલીસ દ્વારા મેળામાં આવતા યાત્રિકોને કોઈ જાતની તકલીફ ન પડે તેને ધ્યાનમાં લઈ સરસ બંદોબસ્ત વચ્ચે સર્જાયેલા ટ્રાફિકમાંથી લોકોને બહાર કાઢ્યા હતા આઠ કિલોમીટરની ટ્રાફિકની લાઈનો લાગી હતી મોટી સંખ્યામાં ભાવિક ભક્તો માખોડિયાર માતાજીના દર્શન કરવા પહોંચ્યા હતા અને ખોડિયાર દર્શન કરી ધન્યતા અનુભવી હતી